નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના એન્જિનિયરિંગ વિભાગમાં ઘૂસી ગયો દીપડો. વહેલી સવારે ઓફિસ ખોલવામાં આવતા દીપડો નજરે પડ્યો. દીપડાને જોઈ કૃષિ યુનિવર્સિટીના કેમ્પસમાં ફેલાયો ફફડાટ. વન વિભાગની ટીમને જાણ કરાઈ હતી. વન વિભાગ દ્વારા દીપડાને ઝડપી પાડવામાં આવ્યો. દીપડાને સક્કર બાગ ઝૂ ખાતે લઈ જવાયો.